મૈત્રીપૂર્ણ જય ભીમ, જય કાશીરામ, જય ભારત. આજે મસીહા પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનનો અર્પણ દિવસ છે. આજે ભારતીય સંવિધાન જે બાબા સાહેબ રચિત હતું, ભારતીય સંવિધાનના શિલ્પી વિશ્વરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આ ભારતનું સરસ મજાનું વિશ્વનું શ્રેષ્ઠ સંવિધાન આજે સંવિધાન સભાને અર્પણ કર્યું. એ દિવસ નિમિત્તે બહુજન સમાજ પાર્ટી જિલ્લા રાજકોટ અને રાજકોટ ઝોન તરફથી આજે મસીહા પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાર્પણનો કાર્યક્રમ હતો. અને સાથે સાથે અમે કહેવા માંગીએ છીએ કે આ દેશની અંદર જે ચાલી રહી છે અરાજકતા, એને સત્વરે બંધ કરવામાં આવે. રોજ પ્રતિક્ષણ અનુસૂચિત જાતિ જનજાતિના લોકો ઉપર અરાજકતા ફેલાવી રહ્યા છે, અત્યાચારો કરી રહ્યા છે, મર્ડરો કરી રહ્યા છે, હત્યાઓ કરી રહ્યા છે. બહુજન સમાજ પાર્ટી એને સખ્ત શબ્દોમાં વખોડે છે અને અમે ઈચ્છીએ છીએ કે બાબા સાહેબ રચિત, બાબા સાહેબે બનાવેલું, બાબા સાહેબ જેના શિલ્પકાર હતા, એ સંવિધાનની રક્ષા કરવાની જવાબદારી આ લોકસભામાં બેઠેલા જનપ્રતિનિધિઓને છે. અને જનપ્રતિનિધિઓ લોકસભામાં બેઠા, વિધાનસભામાં બેઠા, જિલ્લા પંચાયતમાં બેઠા છે, રાજ્યસભામાં બેઠા છે, એમને વિનમ્ર વિનંતી કરીએ છીએ કે તમે થોડા જે રિપ્રેઝેન્ટેટિવ છે, અનુસૂચિત જાતિમાંથી ચૂંટાઈને આવ્યા છો, આદિવાસીમાંથી ચૂંટાઈને આવ્યા છે, એમને વિનંતી કરીએ છીએ એના સાંસદોને, એના વિધાયકોને કે પૂરા સંવિધાનનો અમલ કરાવો, અમલ કરાવો, નહીંતર ઘરે આવી જાઓ પાછા અને ઘરે આરામથી તમારા છોકરા, તમારી પત્નીનું રક્ષણ કરો. તમારાથી આ સમાજનું રક્ષણ ક્યારે થઈ શકે એવી સક્ષમતા નથી, નથી ને.